હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા.
દાદા, દાદા, સણ પાણી દુકાન બંધ હતી.
દુકાન બંધ હતી?
હા, અને બાજુલીએ દુકાન બંધ હતી.
ઘરમાં ખાવાનું નહીં બનાવી?
ઘરમાં બનાવ્યો છે, મમ્મીને ખબર.
જોતા જોઈને જલ્દી. ઓહ,
દાદા, મમ્મી રોટલી કરો.
આપણે બે ફરવા જાઉં.
લે હાડો.
હું ધોકું લે.
પીવાનું છે.
હમ
હાલો.
આપણે બે એવા ફરવા જઈએ, એવા ફરવા જઈએ ને ઘરના ગોતતા. હા,
લડો દાદા.
જો બધા છોકરા કેવા રમે છે. આપણે બે છોકરા રમવા નીકળ જઈને રમો.
હવે દાદા, મુએ રમવા જો હેડો. હા.
હા જા, હું આવું બધા.
અંડા તમે. એ હા.
ખરેખર છોકરો માથે પડે, પણ આ છોકરો માથે નહીં પડે. હું જો. હા બધા રમો.
દાદા, દાદા થયું?
શું ઘરે જવાનું હોય?
હેડો.
હે
હેડો.
બધા પાણી ભરે, પાણી ભરલા જાય. પાણી લેતા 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 લેતા.
હાલો દાદા, ફોન પીઓ.
છોકરા ચી મજા આવી.
મજા આવી ગઈ અચકા ખાનો બા દાદા, મજા આવી ગઈ.
હા, કાલે બીજે કંદા
હા હેડો, પપ્પા ચોય નહીં લઈ જતા,
નહીં લઈ જાય, એનું નામ જ નહીં લેવાનું, નહીં લઈ જાય. ખાલી
બધા કોમ પડાય પડાય કરો.
કામ કરવાનું બધા કામ કરશે તો કોઈક ભાગશે નહીં તો
એ તો નહીં દાદા, આખો દાડો શું કોમ કર કરે એમ કેજો.
આખો દાડો રીતે એવું રહેવાનું. જ્યાંથી લોટું બોટું મેલ.
હા હેડો.
હા, એને ખાવા બાવાનું થયું લેતો આવજો પાછું.
એ હા
હા મેઠા, મેઠા ડોહા, આ મેઠા ડોહા જતો રહ્યો ખુલ્યા ડોહો. ડોહો જીવ ને ઊભું ચમ નહીં થતો? મેઠા, હા મેઠા,
હા બાપા, હા
ચમ આમ પડ્યો? તાવ આવ્યો ખુ?
હા, મજબૂત.
હા ઉભા થો, ઉભા થો, ઉભા. તાવ આવ્યો ખુ?
એ બેહો બેહો.
બે ડોહો તો હાવ.
લે છોકરો, પાણી ભલે, પાણી ભલે, મહેમાન આયા, પાણી ભલે.
ઓ એ હા,
હું કહું મોદા પડ્યો ખુ?
હા, મોદા છોકરી યાર, એવા ઉંમર નથી યાર,
તો ઉંમરથી સાચી વાત ને.
ઉપર જવાનો ટાઈમ થઈ ગયો.
અનુ કર્યું તમારે પેલો નાનો છોકરો ભણી રહ્યો કે ના ભણી રહ્યો?
એ તો શું હજુ આવ્યો.
નહીં આવ્યો? અને મોટો છોકરો તો તને દેખાતો નહીં.
હાલો પોણી.
મોટા છોકરાનો છોકરો નાનું કામ કરે, પેલો તો કોઈ ટપ્પો આવતો નહીં.
ચમ
આખો દાડો અમુક કરે, શું કરે, ઠોહા ઠોહા કરે આખો.
શું કરે? તમન લે
આ તો કોકને કહેવા જઈએ તો ગોડે જેવું
મોટો છોકરો એવું કરે? હું કહો તમે
જ્યાં ના થાય
લે ડુહા, તું તો બધા હજી અડી કમી.
એવું કરે. હજી કેવું પડે
તું રોઈ ને બધા,
યાર, અત્યારે જેવો રહી ગયો છું ભાઈ.
તું બધા રોઈ નહીં હજી તો તારો આ
આ હું તતન આદર્યા તમે ઓમ તક જો આ રૂવાના તતન હું આદર્યા તમે એમ કહેજો પેલા મને કહેો.
ઓય તને ખબર પડક નહીં પડતી લ્યા.
એ તમે તો જાયમલજી એ જ ને પોતે જ ને.
હા જાયમલજી પોતે.
લે જાયમલ ડોહા હું કેવું મને આ ચેટલા હેરાન કરે હું કેવું તમને કયો હવે.
લે તું લે બચારો ડોહો બચારો સીધો હ.
બચારો કોઈ નહીં, મોહને એમ એક પગ પડ્યો હ. હવે તમને તો હું કેવું કયો
લે લે આ તો મારો નેનપણનો ખાસ ભાઈબંધ હ. અને મને મારચી તા ભૂલા મેં તું આ તું જવા દે ખબર કાઢવા.
તમે કહેજો પછી હું એમનો અદાડો લઉં.
હે તું ક્યાં નહીં, હું આજ હું આજ ઓયથી મેઠાને લઈને જવાનું.
ઓય નહીં, સાચી વાત હ.
તું એ બહુ હેરાન કર્યા.
અને તમે તો જતા એમ કહેજો પેલા છોકરા લઈને હું ચોઈ ગયા નહીં તો મોચો તો આમ ઉપરો પડે તો
ગયા તરંબા
ચોકર રમવા જતા તમારે આમ રમવાની ઉંમર જ હોય. જાયમલજી વાપરજો હું કે
લે રે એમ કે હ કે પેલા છોકરાને લઈને કે હું રમવા ગયો તો તોકન.
પણ છોકરાને તો હવે એને પગ મોટો થયો હ, એને જાવું હોય તો એકલો જઈ કે તો એમ એવું કરવાની જરૂર આવે એમ કહું.
લે લે પણ તું તો ફરવા નહીં લઈ જતો, ડોહો તો લઈ જાત નહીં બચારો.
લે છોકરાને અમે ના રમાય તો શું રમાડે?
ડોહો કોઈ નહીં.
હા
અમે નહીં રમાડે તો
સાચી વાત લે, ડોહો કે સાચું હ.
પણ દેખતા નહીં તોય થબક થબક કરતા જાય હ.
એટલે આ પણ ઉંમરથી જેટલું હેડે ને એટલું સારું.
આ તો તમે મુઠે હારું લગાડ ને કોઈ નહીં હારા જાયમલજી. હવે તમે હું કેવું કયો,
એટલે આ તો મારો ભાઈબંધ હ ને મને મને નાનપણમાં અત્યારે જે આ હું અત્યારે હું ને આટલું બધું મોટું એ મને લીધે હું અત્યારે હું
આ જવા દો હોય જાયમલજી, પછી તમારી વાત હોવા રાખો.
હે આજ હું મેચા ડોહાન લઈને જઈ મને હું નેનો હતો ને તારે મારું બહુ કામ કર્યું.
એટલે તમે ચોકન લઈ જતા એમ કહેજો પેલા મને છોકરા ચોકન ફરવા. એ છોકરા વાય આવજે,
પપ્પા
ચોકન લઈ જતો આ ડોહો તને ચોકન શનિ દીવો વળી.
શનિદેવ શનિદેવ જતા મન દાદા મન દાદા રમવા લઈ જતા, તમે જ નહીં લઈ જતા તો.
એટલે હું કરવા જતા ઈકણ? પણ મું તમને નતું કીધું કે આપણે અઠવાડિયે ચેડ જાહું તો તાર ડોહો હારે ચો જવાના હતા દાદા હારે.
આ છોકરા હોય તને સૌથી વધારે ફરવા કોણ લઈ જતા? દાદા લઈ જાય કે તારા પપ્પા?
દાદા દાદા
હા લે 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 આ છોકરો ક્યાં તું રો ને વંઠેલો હ, તું હમણે ફાટી હેડ્યો હ.
આ દાદા જ મુઠે ચડાયો હ, દાદા જ મુઠે ચડાયો હ.
આ ડોહો બચારો કે ને, આ ડોહો કે ને એ બચારો હાચું હ.
આ જવા દે તમારી વાત હળો, અત્યારે તમે ચર્ચા કરો, જે કરવું કરો.
આ ડોહાન હું લઈ જવાનો હોય. હું કઉ ડોહા હવે તારા દુઃખના દાડા જ્યાં છે. હું કઉ માં ઘેર શાંતિથી એ ખાઈ પીને પડી રહેજે, આપડે કશું કરવું નહીં.
એનું નહીં મેલું યાર છોકરાનું
લે તે છોકરાને આપણે કોક દાડો આવશું બધા મળવા, હું ટેન્શન લે તું?
છોકરા વગર લગીને નહીં યાદી છે.
એટલે પણ આપણે કોક દાડો છોકરાને મળવા આવશું ને એની હજી તો ભણવાની ઉંમર હ. આ તો આજ બે દાડા રજા હતી એટલે ને કાલથી તો એને હોસ્ટેલમાં મેલવાનો હોય એનો બાપો. લે આ ડોહા મારે શું કેવું કે
તમે તમે મારું કામ કરો.
હા
મેં શંકરને વાત કરજો.
હા
હોસ્ટેલમાં નહીં મેલો છોકરો હવે રમશે, સ્કૂલમાં જાહી કામ કરશે,
હા લે પણ વાકણ ગામના છોકરા અંગત બગડી જાય રહ્યો ને હોસ્ટેલમાં હોય ને તો એક જાતની સેફટી કહેવાય.
તો પછી હું મરી ગયો.
હે હું બોલી તું?
આપણે બધા જઈએ.
લે હું તને શું કહું, તેમ કર આપણે કાયમ છોકરાને ભેગા થવા જવું હોસ્ટેલમાં.
હું ઘરે રહું છું,
લે પણ ઘરે તને તારો છોકરો સીધો નહીં રે, તને રોજ ઠુહાવશી ઓમ કરી.
કઈ નહીં.
લે તું એ ડોહા માં જીજો લે.
એ ડોહા, જમવાનું તૈયાર થઈ ગયું,
હા
જમવાનું તૈયાર થઈ ગયું. વાપરાય હ કોણ હ?
લેતા જા
હું હોય લેતો એટલે કના ઓલે લેતો ખાવા?
મારે
મારા ઓલે ખાઈ હોય, મારા ઓલે ખાઈ. એ છોકરા તું લેવા આવ્યો પાહો, તું ઘરમાં જા, તું ઘરમાં જા, એ તો હું અંભાળું બધું જા.
દાદા ઉભા થો. દાદા ઉભા કરવા.
ઓય મરવા પડ્યો અને જોક આમ બે મોચમ બે તતન જ કરતા આવે નવરા.
ઓય પૂછી લે. એ મેઠા,
જો ગાડીનો હોલ વાજી રહ્યો છું આમ.
એ મેઠા, શું થયું લે? ચમ રોવી? હા, શું થયું?
ઊભો થા, ઊભો થા.
ઊભો થા બે આટલા.
કઈ નહીં કઈ નહીં
એ છોકરા ખડકાય નહીં.
તડકા ના હતા, હું કરું તાણ?
હવે તારો કાકો હ
એટલે મારા કાકા, હું તો કંટાળી ગયો, કંટાળી ગયો આમ આવ.
એવું થયું? આવું તો કંટાળી ગયો.
કોઈ નહીં, હવે ખંતાતી નહીં.
કોઈ કંટાળી એવું નહીં. મારે જે પેલો નેનો છોકરો, નેનો છોકરો એ જોન તો ફરવા લઈ જાય. હવે એને ઉંમર હોય ફરવાની
તારો એ તો લઈ જા, તો દાદા હી
તો દાદા રે, પણ દાદા આવે હોય હું લઈ જાઉં.
તું લઈ જઈ ને.
હું એ અઠવાડિયે કીધું તું લઈ જવાનું.
દાદાને રમત હતી એમાં પણ દાદા રમવા
હા,
હવે એનો એક જ પ્લાન હ, વૃદ્ધાશ્રમમાં મેલવા જવું પડશે મારે.
એ આવું ન કરાય લે,
કરવું જ છે હવે, એમને એટલે ખબર પડે.
આવું ન કરાય છોકરા.
અમને નીવાની દા ખબર
હવે અમે તમે આજકાલના જ મહેમાન, હવે તમે ટેડી લઈને તડકી જ જવાના હો.
એ આવું ન બોલે તારા કાકો ખાલી
હું અમે કંટાળ્યો મારા કાકાથી તો બે હાથ જોડી ગયો હવે.
છે.
આવું ન કે.
અને એક કામ કરજો, અમે તો જતા તમે.
હમ ગમત ધોકે લાગ્યું હતું
હા, હવે હેડવાના ઠકાણા નહીં અને મારા છોકરા ફરવા લઈ જાય. ઓ મરવા પડ્યા ને કોઈ વૃદ્ધા પેલું કરે.
એ લે તારો કાકો થાય લે, ઉભો થા મેઠા, ઉભો થા.
પણ શંકરજી, હવે તમારું કેવું આખારે તમે આવું વૃદ્ધાશ્રમમાં મેલવા જાવ હું તમે ના કોઈ ખબર પડે.
એટલે ન કરાય લે આવું, નો મેકાય.
આખારે વૃદ્ધાશ્રમમાં આવું હું મેલવા જ જવું એમ આખારો ઉભા
એ રેવા દે લે, રેવા દે, તારો કાકો થાય. ઉભો રે બેઠા, ઉભો થા.
ઉપર દયા આવે હ અને રીહે ચડે કે હવે કરું હું મારે.
પણ તારો કાકો થાય, આ તો કર, આવો તો ડોહો થયું.
આ પા તતા કરે તમારે સારું લગાડવા જુઓ.
એ બેઠા, ઉભો થા, ઉભો થા લે, ઉભો થા. એટલે આ તારી
આ બધા તમામ પાડીને તાતા ના બધું કશું નહીં એમને.
લે નહીં લે, હવે ડોહો થયો. ઉભો થા એટલે બેહી જા,
જો પડશે પા હાલત હોય મને લાગી રહ્યા.
બેહી જા હવે.
હવે ફરીથી ભૂલ કરી તો હવે વૃદ્ધાશ્રમ મેલતા તમારા ઓલે
ચોકે દેવાનું.
વૃદ્ધાશ્રમમાં વૃદ્ધાશ્રમમાં તમારી કમ પડ્યું પડ્યું ખાવાનું હોય.
એટલે નહીં મેં કહો જા તું.
પણ હવે ફરીથી ભૂલ થઈ ને તો વૃદ્ધાશ્રમ હું મેલતા.
હા જા, નહીં થાય જા.
આ છોકરા ભણવા દેતા નહીં, ના હોય વૃદ્ધાશ્રમ પેલું ફરવા લઈ જાય.
હવે તું ડોહો થયો, હવે મગજ પેલું થઈ જાય યાર, છોકરા જેવું. હુઈ જા તું,
ઊંઘા દો.
હુઈ જા તું, જતો રે. હવે હવે તાર છોકરા નોમ લઈ લેવાનું.
હું ચો લઉં
ટાઈમ છે ખાઈ ભાઈ હુઈ જવાનું તું, એ તો જે થવું થાય.
હું ચો નામ લઉં?
હવે હવે નહીં નોમ લેવાનું. અને કોઈ થાય ને તો મને ફોન કરજે.
હા, પાણી છે અમારી ફોન છોકરા છે બાપા છે.
છોકરાને કહેજે, છોકરાથી કહેવાજે. એ હાલો હું જવું હવે.